ઝંડ હનુમાન મંદિરમાં 500 વર્ષથી પણ વધુ જૂના શિલ્પો અને મૂર્તિઓ છે. અહીં 21 ફૂટ ઊંચી અખંડ હનુમાનજીની મૂર્તિ છે, જે એક જ પથ્થરમાં કોતરવામાં આવી છે. આ મૂર્તિની વિશેષતા એ છે કે તેમાં શનિદેવને હનુમાનજીના પગ નીચે કોતરવામાં આવ્યા છે, જે શનિદોષના નિવારણનું પ્રતીક માનવામાં આવે છે. સ્થાનિક લોકકથાઓ અનુસાર પાંડવો તેમના વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા. અહીં બે મહત્વના ઐતિહાસિક અવશેષો છે, ભીમની ઘંટી અને અર્જુનનો કૂવો. કહેવાય છે કે અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી માટે કૂવો બનાવ્યો હતો, જેને અર્જુનકુંડ અથવા બાણગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે ભીમે અહીં હનુમાનજીની 12 ફૂટ ઊંચી મૂર્તિની સ્થાપના કરી હતી. આ મંદિર શનિના પ્રકોપથી બચવા માટે પણ મહત્વનું માનવામાં આવે છે અને શનિવારે અને મંગળવારે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનેશ્વરી અમાસ અને શનિ જયંતીના દિવસે અહીં દર્શન કરે છે, તેમને જીવનમાં શનિની પનોતીની અસર થતી નથી. ઝંડ હનુમાન મંદિર વડોદરાથી લગભગ 60 કિલોમીટર અને પાવાગઢથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર જાંબુઘોડાના જંગલ વિસ્તારમાં આવેલું હોવાથી કુદરતી સૌંદર્યથી પણ ભરપૂર છે.